વિદ્યાર્થીઓ અને વાલીઓ, ગઈકાલે મેં જે વિડીયો અપલોડ કર્યો હતો એ રફ હતો, એટલે કોને પરમિશન મળી, કોને નહીં મળી એ બધું જ લખ્યું હતું. અને આજે જો mccની વેબસાઇટ પર ડિટેલમાં આવી ગયું છે અને જેને નથી મળી એનું નામ કાઢી નાખ્યું છે, જેને પરમિશન મળી છે એનું જ નામ રાખ્યું છે. અને ગઈકાલે જે છે ને એ રફ રિપોર્ટ હતી કે એમાં જેને મળી છે એ પણ હતું, જેને નહીં મળી એ પણ હતી, જેને સમાવેશ અને કે શું રેડ અક્ષરમાં પણ લખ્યું હતું કે ભાઈ આને નહીં મળશે, જે પણ હોય. તો ગઈકાલે એક રફ હતી ફાઇલ અને આજે જે આવી ગઈ છે mccની વેબસાઇટ પર સીટ મેટ્રિક્સ આવી ગઈ છે. અને mccએ પણ કોલેજોને કહી દીધું છે કે તમે સીટ મેટ્રિક્સ મોકલો, જો ગવર્મેન્ટ કોલેજની છે તો પંદર ટકા અહીંયાથી, અને અહીંયા એનએમસીએ જે સીટ મેટ્રિક્સ આપ્યું છે એ પ્રમાણે જ અમે એડમિશન આપીશું અને તમે વધારે સીટ મેટ્રિક્સ લખશો તો એ જવાબદારી તમારી છે. અમે તો આ પ્રમાણે ચાલશું ને આ પ્રમાણે એડમિશન આપશું. તો જો સૌથી પહેલાં શું છે કે નવી ગવર્મેન્ટ કોલેજ, નવી ગવર્મેન્ટ કોલેજ શું છે? આપણે આસામમાં એક આવી છે, દિલ્હીમાં એક છે, ગુજરાતમાં જો ફક્ત એક જ છે જે ગઈકાલે વાત થઈ, એસિક મેડિકલ કોલેજ નરોડા બાપુનગર અમદાવાદ, પચાસ સીટની રિક્વેસ્ટ ને પચાસ એપ્રુવ થઈ. ને આપણા છાપામાં શું લખ્યું છે કે સો સીટની માંગણી હતી પણ પચાસ મળી. હરિયાણામાં જો બે કોલેજ છે, દોઢસો દોઢસો સીટ માંગી હતી, સો સો મળી ગઈ. કેરાલામાં જો પચાસ પચાસ સીટ માંગી હતી, પચાસ પચાસ પૂરી મળી મળી ગઈ. મધ્યપ્રદેશમાં દોઢસો દોઢસો માંગી હતી, સો સો મળી. આ બધી છે ને ગવર્મેન્ટ નવી કોલેજો છે. મહારાષ્ટ્રમાં એસિક પચાસ, મેઘાલયમાં પચાસ, ઓરિસ્સામાં બે કોલેજ છે, સો સો મળી ગઈ પૂરેપૂરી. પંજાબમાં પચાસ, રાજસ્થાનમાં સો સો છે એની જગ્યાએ પચાસ પચાસ મળી. તેલંગાણામાં પચાસની સામે પચાસ, ઉત્તર પ્રદેશમાં પચાસમાંથી પચાસ. આંધ્રપ્રદેશમાં હવે શું છે, પ્રપોઝલ ઇન્ક્રીઝ સીટ. આ તો અઢાર કોલેજો તો નવી આવી છે ગવર્મેન્ટની, પણ ગુજરાતમાં ફક્ત એક જ આવી છે. હવે આંધ્રપ્રદેશમાં આપણે જોઈએ કે જે જૂની કોલેજો છે એમાં સીટનો વધારો છે. તો આંધ્રપ્રદેશમાં એકસો વીસ તો હતી, એમાં પચાસની રિક્વેસ્ટ આવી તો ત્રીસ એપ્રુવ થઈ ગઈ, એટલે ત્યાં દોઢસો થઈ ગઈ. આસામમાં જે છે એ બસો હતી, એમાં પચાસ એડ થઈ. એ રીતે દરેકનું જોઈ લો. આસામની ત્રણ કોલેજોમાં એડ થઈ છે. જમ્મુ એન્ડ કાશ્મીરમાં જો એડ થઈ છે, એકસો સો એકસો એંસી ને એ બધી હતી, એમાં સામે જેટલી જેટલી મળી છે એ લખ્યું છે. કર્ણાટકામાં ઘણી બધી કોલેજોમાં સીટ મેટ્રિક્સમાં જો વધારો થયો છે. એટલે આપણે ગવર્મેન્ટ જોઈએ તો બારસો સીટ આવી ગઈ છે fully government all India quota માટે. અને આ જે જૂની ગવર્મેન્ટ કોલેજોમાં સીટ વધી છે એ ટોટલ નવસો સિત્તેર છે, બરાબર? તો આ છે. અને જે નવી ડીમ કોલેજ આવી છે ની ઇન્ક્રીઝ ઇન સીટ્સ, કોલેજ તો જૂની જ છે પણ એમાં સીટ જે નવી આવી છે તે સાડા પાંચસો છે. પાંચસો પચાસ સીટ ડીમ યુનિવર્સિટીમાં નવી આવી છે.
તો જો આ છે ને આપણા ગુજરાત માટે માઠા સમાચાર છે. મેં કહ્યું હતું ને, નિશા નિરાશામાંથી એક જ આશાની કિરણ નીકળી છે. તો આ ફક્ત એસિકને જ પરમિશન આવી છે, બીજી કોઈ કોલેજનો અહીંયા ઉલ્લેખ જ નથી. અહીંયા તો રિક્વેસ્ટ જ નથી લખેલી. ગયા ગઈ ગઈકાલે જે વિડીયો હતો ને, એમાં તો રિક્વેસ્ટ જ નહીં હતી. એટલે હજુ એમની ખામી હશે, એટલે એ લોકો રિક્વેસ્ટ નહીં નાખી હોય કે બધું પૂરું થાય પછી નાખીએ, પાછી રિજેક્ટ ના થઈ જાય કરીને. એટલે એવું બની શકે. જો હજુ પણ એ લોકો મહેનત કરે ને સારી રીતે બધું કરે તો થર્ડ રાઉન્ડમાં પછી આવી શકે. પણ આ તો કોલેજ પર ડિપેન્ડ કરે છે કે એનએમસીના રૂલ્સ રેગ્યુલેશન મુજબ ચાલે તો કોઈ પ્રોબ્લેમ જ નહીં આવે. અને આના પહેલાંના વિડીયો અમે કહ્યું કે G N J N M C, Jawaharlal Nehru Medical College બેલગામની જે સીટ મેટ્રિક્સ ઝીરો થઈ હતી, એ લોકો કર્ણાટકા હાઈકોર્ટમાં ગયા અને બસો સીટની મંજૂરી મેળવી લીધી. એનએમસીના ઓર્ડર પર સ્ટે મૂકી દીધો કે ભાઈ, આ સીટના લેવા દેવા શું છે? ભાઈ, બ્રાઇબરી કેસ એ તમે કરો, પણ એના માટે કોલેજનું શું લેવા દેવા? કોલેજ તો એનએમસીના નોર્મ્સ પ્રમાણે જ છે. તો પછી એમને સીટ રિસ્ટોર થઈ ગઈ છે બસો. એવી રીતે સ્વામિનારાયણ કોલેજવાળા પણ હાઈકોર્ટમાં જાય ગુજરાતના અને કહે કે ભાઈ, અમે એનએમસીના રૂલ્સ રેગ્યુલેશન મુજબ જ છે. હવે બ્રાઇબરી કેસ છે તો એ તમે ચલાવો, એમાં જે જે બી એમાં કસૂરવાર હોય એને સજા કરો, અમને કોઈ વાંધો નથી. જો કસૂરવાર હોય તો, અને કસૂરવાર નહીં હોય તો કંઈ જ નહીં. પણ કેસ તમે અલગથી ચલાવી શકો છો, પણ એના માટે ગુજરાતના દોઢસો સ્ટુડન્ટનું નુકસાન કરવું યોગ્ય નથી. એટલે સ્વામિનારાયણ એડમિનિસ્ટ્રેશને કેસ કરવો જોઈએ હાઈકોર્ટમાં જઈને, એનએમસીના ઓર્ડર પર સ્ટે મૂકવો જોઈએ. આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો. Thank you so much for listening, liking, subscribing and sharing. અને ભાઈ, જે ઓલ ઇન્ડિયા કોટામાં જે સારી સારી કોલેજો મળતી હોય, ગુજરાતના ઉચ્ચ કક્ષાના વિદ્યાર્થીઓ, હાઈ રેન્કવાળા, એ જતા રહેજો ભાઈ એમ્સમાં અને બોન્ડ ફ્રી કોલેજોમાં, જેથી ગુજરાતના સ્ટુડન્ટ્સને પૂરેપૂરો લાભ મળે અને એ લોકો પણ ડૉક્ટર બની શકે તમારા યોગદાનથી. તમે ઓલ ઇન્ડિયા કોટાથી જશો તો ગુજરાતની સીટ ખાલી પડશે, તો ગુજરાતી સ્ટુડન્ટ્સનો ફાયદો થશે. Again, thank you so much for listening, liking, subscribing and sharing.